નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા આજે જે નવા પરિણામ જાહેર કરવામાં આવે છે એના વિશે વાત કરવાના છીએ. બેકગ્રાઉન્ડની અંદર થોડો અવાજ આવતો હશે તો એને ઇગ્નોર કરજો, પરંતુ જે ખૂબ જ અગત્યનું પરિણામ છે એ જાહેર કરવામાં આવ્યું છે એના માટે વિડીયો હું અત્યારે જ બનાવી રહ્યો છું. તો એના માટે એચએનજીયુની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના પર હું પહોંચી ગયો છું અને તમે આ રિઝલ્ટ સેક્શનની અંદર આજે જે નવા પરિણામ યુનિવર્સિટી દ્વારા બહાર પાડવામાં આવે છે એ જોઈ શકો છો. અને તમારે તમારી Marksheet કઈ રીતે જોવી એ વિડીયોની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે. આ રીતે તમે અહીંયા જઈને માત્ર તમારું જે પાસ અને ફેલ નંબર છે એ જોઈ શકો છો. જે સેમેસ્ટર એકના વિદ્યાર્થીઓ છે એમના માટે એમની Marksheet કઈ રીતે જોવી એ વિડીયોની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે યુનિવર્સિટી દ્વારા જે પરીક્ષાઓ માર્ચ બે હજાર ચોવીસની અંદર લેવામાં આવી હતી એની અંદર બીએ સેમેસ્ટર છ, એમઆરએસ સેમેસ્ટર ચાર, બીકોમ સેમેસ્ટર ચાર, એમજે એમસી સેમેસ્ટર ચાર, એમએ સેમેસ્ટર ચાર, બીકોમ સેમેસ્ટર છ અને બીએડ સેમેસ્ટર ચારનું પરિણામ છે એ યુનિવર્સિટી દ્વારા જાહેર કરી દેવામાં આવ્યું છે. બીએ સેમેસ્ટર છના વિદ્યાર્થીઓનો સૌથી વધારે પ્રશ્ન હતો કે બીએ સેમેસ્ટર છનું પરિણામ ક્યારે આવશે? તો બીએ સેમેસ્ટર છના તમામ વિદ્યાર્થીઓને જણાવવાનું કે બીએ સેમેસ્ટર છનું પરિણામ છે એ યુનિવર્સિટી દ્વારા જાહેર કરી દેવામાં આવ્યું છે. આ ઉપરાંત એમએ એમઆરએસ સેમેસ્ટર ચાર, બીકોમ સેમેસ્ટર ચાર, એમજે એમસી સેમેસ્ટર ચાર, એમએ સેમેસ્ટર ચાર, બીકોમ સેમેસ્ટર છ અને બીએડ સેમેસ્ટર ચારનું પરિણામ છે એ યુનિવર્સિટી દ્વારા જાહેર કરી દેવામાં આવ્યું છે. આ ઉપરાંત યુનિવર્સિટી દ્વારા જે પરીક્ષાઓ ડિસેમ્બર બે હજાર ત્રેવીસની અંદર લેવામાં આવી હતી એની અંદર M S C C A and I T semester એકનું પરિણામ, એમએડ સેમેસ્ટર એકનું પરિણામ, બીબીએ સેમેસ્ટર એકનું પરિણામ અને એમએસડબલ્યુ સેમેસ્ટર એક અને બીસીએ સેમેસ્ટર એકનું પરિણામ છે એ યુનિવર્સિટી દ્વારા જાહેર કરી દેવામાં આવ્યું છે. આમ સેમેસ્ટર એકના વિદ્યાર્થીઓના જે પરિણામ જાહેર કરવામાં આવે છે એ જોવા માટે, એની Marksheet જોવા માટે કઈ પ્રોસેસ તમારે કરવાની રહેશે એ વિડીયોની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. તો મિત્રો, આ તો આજનો વીડિયો જેની અંદર આપણે યુનિવર્સિટી દ્વારા આજે જે નવા પરિણામ જાહેર કરવામાં આવે છે એના વિશે વાત કરી છે. Thank you, thank you so much for watching.